વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા ખાનગી હોસ્પિટલો, જે હોસ્પિટલમાં કાયદાનું પાલન ન થતું હોય તેવા હોસ્પિટલ સામે કાયદેસર પગલાં ભરવામાં આવે તેવી માંગ સાથે આજે વડોદરા શહેર કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્સ્ટન્ટ ન્યૂઝમાં ને હું છું આપની સાથે ઇમરાન ખાન સાહેબ. પાણીગેટ વિસ્તારમાં આવેલા ખાનગી દવાખાનાઓ, તેમાંથી ઘણા દવાખાના તો એવું લાગી રહ્યું છે કે એમને કાયદો લાગુ પડતો જ નથી. હોસ્પિટલમાં કેટલા પેશન્ટ સારવાર લઈ રહ્યા છે, કયા વોર્ડમાં છે, પેશન્ટનું નામ વાળું બોર્ડ દેખાવામાં આવતું નથી. હોસ્પિટલમાં કેટલા ડૉક્ટર સારવાર આપી રહ્યા છે અને ડૉક્ટરની યોગ્યતા શું છે એવું લખાણવાળું બોર્ડ પણ દેખાવામાં આવતું નથી. સરકારશ્રી તરફથી હોસ્પિટલને કેટલા પેશન્ટ સારવાર માટે એડમિટ કરવામાં આવે તેવી પરમિશન મળેલ છે અને કેટલા પેશન્ટ સારવાર માટે એડમિટ કરવામાં આવે છે તે પણ તપાસનો વિષય છે. પાર્કિંગની સુવિધા ઉપર પણ સવાલો છે. ફાયર સેફ્ટી એક્ટિવ છે કે નહીં તે પણ તપાસનો વિષય છે. અને હોસ્પિટલમાં કહેવામાં આવે છે કે અમે પોલીસ કેસવાળા દર્દીની સારવાર નથી કરતા, પોલીસ કેસવાળા દર્દીની સારવાર માટે અમે દર્દીને દાખલ નથી કરતા. તો વડોદરા શહેર કલેક્ટર કચેરી ખાતે અમે રજૂઆતમાં લખ્યું છે કે જે હોસ્પિટલમાં આવું કહેવામાં આવતું હોય કે અમે પોલીસ કેસવાળા દર્દીની સારવાર માટે દાખલ નથી કરતા, તો હોસ્પિટલની બહાર લખાણમાં લખવામાં આવે કે અમારા હોસ્પિટલમાં પોલીસ કેસવાળા દર્દીની સારવાર અમે નથી કરતા અને સરકારશ્રીના વિભાગ તરફથી અમોને પરિપત્ર મળેલ છે, જે આધારે અમે આવું લખાણ લખીએ છીએ કે અમે અમારા હોસ્પિટલમાં પોલીસ કેસવાળા દર્દીની સારવાર માટે દાખલ નહીં કરીએ, તો પહેલાંથી એ હોસ્પિટલમાં કોઈ પોલીસ કેસવાળા દર્દી સારવાર માટે ના જાય.